બધા કે એટલે આપણે કહેવાનું. ચોથો ધર્મ, આ બોડી કોનું? આપણું બાજુવાળાનું? એના પ્રત્યેનો ધર્મ શું? ખાઈ ખાઈને પાડા જેવા થવાનું. તમે જુઓ, તમે બધા કેવા પતલા સરસ લાગો છો. આમ આપણને થાઇરોઇડનો, કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ હોય, કોઈ મારા સાસુ સસરા બે જણા બસો કિલોના હતા, હેરિડેટરી પ્રોબ્લેમ હોય બોડી પણ બધું બરાબર હોય ને સાલા મફતનું ખાઈ ખાઈને પાડા જેવો થાય. પેલો કપાસિયો ફૂટે ને એમ ફૂટે હો, અહીંથી ગચિયા ને અહીંથી ગચિયા. Your body must be in good shape. આ ઈશ્વરે જે આપ્યું છે ને, આવું ને આવું એને પાછું આપવાનું છે. પણ આ તો લગ્નમાં જાય ને આખી ડીશ ભરે હો, બધું લે. પેલો કે પાણીપુરી ક્યાં છે, પકડ. પીઝા ખાધા કે નહીં, કઈ બાજુ હે, ચલો આઈસ્ક્રીમ લઈ લેજે હો, થોડો જ છે. અલા યાર, બધું ખાય ભિખારી. અને પછી પેલી મેઇન ડીશ લે, અડધી ખાય ને એઠી મૂકે. સાહેબ તમને કહું, અહીં બેઠેલા તમામ છોકરાઓ એક સોગન ખાઈ લેજો કે કોઈ પણ ભોજન સમારંભમાં જાઓ ને તો જ્યાં એઠી ડીશો મુકાતી હોય ને ત્યાં જઈને ઊભા રહેવાનું, અને જે સાલા એઠું મૂકે ને બધું એના ખિસ્સામાં ભરવાનું, અને કાં તો પાંચસો રૂપિયા દંડ. સાહેબ તમે જે એઠું મૂકો છો ને, કોઈ ગરીબ બ્રાહ્મણની છોકરીના લગ્ન થઈ જાય. આપણો ધર્મ છે કે થાળીમાં એક દાણો એઠો ના જવો જોઈએ. સાલો બધું ખાય અને પછી કે ગેસ થઈ ગયો. સાલા બાટલો થઈ જશે તું આખો, તું યાદ રાખજે. મફતનું ખાય છે ને, દે ઠોક દે ઠોક. હવે તો પેલું સાલું તેલ નીકળ્યું છે, વાળ ઊભા થયો કેતનભાઈ, આમ સ્પાઇકી, આમ સેહોલિયા, મજા આવે આમ કરવી, હું એનો વિરોધી નથી. ત્રણ બટન ખુલ્લા રાખે એવા છોકરાઓ જોઈએ છે, પણ કન્ડિશન કે પાંસળીઓ ના દેખાતી હોવી જોઈએ. સાહેબ મારા દીકરાને તમે જુઓ ને તો રિત્વિક રોશનને ભૂલી જાઓ, સિક્સ પેક. એમને બકવાસ નથી કરતો. મેં પહેલાં મારું ઘર ચોખ્ખું કર્યું છે. મારી દીકરી છે, લગ્ન થઈ ગયા, પણ તમે ગમે તેવો એને ઘોડો આપો, ઘોડા પર બેસી જાય વગર પલાણે. સાપ જતો હોય તો પકડી લે, ગરોળી પકડી લે, હે પપ્પા પેલા શું છે એલા? મેં તું મારી જ છે હો. યસ, બાળકને જ્યારે રોલ મોડલ જોઈતો હોય ને તેના મા બાપથી બીજો કોઈ સાલો રોલ મોડલ ના આવવો જોઈએ, એવું સાલું આપણું જીવન હોવું જોઈએ. એને કોઈ ચોપડીઓ વાંચવી જ ના પડે, મારો બાપ બરાબર છે, એને જોવું એટલે બધું આવી ગયું. આ સમાજ અને આ બાળકો ત્યારે તૈયાર થયા જ્યારે આવા વ્યક્તિઓ હોય. એટલે આપણું બોડી મસ્ત હોવું જોઈએ. સાહેબ અત્યારે મારા બે જીમ ચાલે છે. પહેલાં તો હું કચરા પોતું કરતો, પણ અત્યારે બે મસ્ત જીમ ચાલે. મારા જીમમાં કેવો નિયમ છે કે હું ડફોળ માણસ છું, જે રેગ્યુલર આવે ને એની હું ફી નથી લેતો. કેમ? તને તારી પડી છે તો મને તારી પડી છે, કર કસરત દોસ્ત, બનાવ બોડી. કેટલાય છોકરાઓ બ્લેક કમાન્ડોમાં અને મિલિટરીમાં ગયા.
મસ્ત કસરત કરો. જો આ તો પુણ્યનું કામ, સૌથી મોટું પુણ્યનું કામ. પણ સરકારે સ્કૂલમાંથી પીટીના ટીચરો કાઢી નાખ્યા અને હોય તો એક જાડીઓ પાડ્યો હોય, બેહી જા સાલા, તું બેહી જા, હરી ગયો છે આખો. અને એ માસ્તરને જો એક ઓટો મરાવે તો પડી જાય હો. હું તો સો દંડ મારું, પેલો તો મોકો જ ના થઈ. ખરેખર શિક્ષકો અને શિક્ષિકાઓ હીરો હિરોઈન જેવી હોવી જોઈએ. સાલું પિસ્તાલીસ મિનિટ જોવા તો ગમે. હવે હે શાંતિ રાખો, સાલા તું મરી જા. જેવું પેટમાં આવે ને બહાર, શિક્ષક અને પોલીસ વાળામાંથી સસ્પેન્ડ જ કરી દેવા જોઈએ. કોઈ પણ શિક્ષક કે પોલીસ પેટ બહાર આવે ને એટલે કે ઘેર જા. પણ સારી તકલીફ શું છે, જો શિક્ષકોને બધા ટનાટન રહે ને તો પાછા બધા શું કે, દેખો લોચો લાગે છે, આપણને મજા નથી પાછી. આપણો ચોથો ધર્મ છે રોજ કસરત કરવી જોઈએ. મારી વ્યાયામશાળામાં, મારા જીમમાં ગામના કરોડપતિ લોકો આમ પીપળા જેવા હોય આખા, ઉપરથી નીચે સુધી હરખા જ હોય. પછી મારા જીમ પાંચમા મળે, પછી ઉપર આવે. હું લિફ્ટમાં ના બેવા દઉં. સંજયભાઈ વજન ઉતારવું છે. મેં તું મિસ્ત્રી પાસે જઈને રંધો મરાવ ચારે બાજુ, બીજું કશું થાય નહીં તમારે. એટલે ઘણાને તો એટલું મોટું પેટ હોય ને છોકરું હંતાઈ જાય ના દેખાય. બોલો બધા શું કરશે આ લોકો? આજથી સોગન ખાઈ લો, તમારી જાતને એક ટકો બી ચાહતા હો ને સાહેબ, ભલે પતલા હો કે જાડા હો, એક ટકો બી તમારી જાતને ચાહતા હો ને તો આજથી જ કસરત ચાલુ કરો. જીમમાં જવા નથી કહેતો હું, હેલ્થ ક્લબોની ફીઓ ભરવા નથી કહેતો, ઘરે જે થાય દંડ, બેઠક, દોરડા કૂદવા, સ્કીપિંગ, જે કરવું હોય, પણ રોજ અડધો કલાક આ માલિકે બોડી આપ્યું છે ને એના માટે આપો, મસ્ત બનાવો. આ બાબા રામદેવ કરે ને બધું હું કરું, સાલું મારું કોઈ બતાવતું નહીં, સાચું કહું તમને. પાંચમો છેલ્લો ધર્મ કહીને પછી આગળ ભાગીએ.